યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજે આપણે નારદ પુરાણમાં 11મા ભાગનો પાઠ કરવાનો છે. આ નારદ પુરાણ ભક્તિપૂર્વક એકાગ્ર ચિત્તે સાંભળવા માત્રથી ધર્મ, અર્થ અને કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. તો આપણે એકાગ્ર ચિત્તે ભક્તિપૂર્વક આ નારદ પુરાણ સાંભળશું. હરિ મહર્ષિ મુકંડની આ પ્રકારની સ્તુતિથી શંખ, ચક્ર અને ગદાધારી ભગવાન વિષ્ણુ બહુ પ્રસન્ન થયા. તેમણે પોતાની ચાર વિશાળ ભુજાઓથી ખેંચીને મુનિને હૃદયે લગાવી લીધા અને અત્યંત પ્રેમપૂર્વક કહ્યું, ઉત્તમ વ્રતનું પાલન કરનારા મુને, તમે સર્વથા નિષ્પાપ છો. તમારી તપસ્યા અને સ્તુતિથી હું બહુ પ્રસન્ન છું. તમે કોઈ વરદાન માંગો. હે શ્રુવત, તમને જે અભીષ્ટ હોય તે વર માંગી લો. મુકંડુ કહે છે, હે દેવાધિદેવ, હે જગન્નાથ, હું કૃતાર્થ થઈ ગયો એમાં જરા પણ સંશય નથી. કેમ કે જે પુણ્યાત્મા નથી તેમના માટે તમારા દર્શન સર્વથા દુર્લભ છે. બ્રહ્મા વગેરે દેવતાઓ તથા તીક્ષ્ણ વ્રતનું પાલન કરનારા યોગીજનો પણ જેમના દર્શન નથી કરી શકતા, ધર્મનિષ્ઠ યજ્ઞોની દીક્ષા લેનાર યજમાન, વીતરાગ સાધક તથા ઈર્ષ્યારહિત સાધુઓને પણ જેમના દર્શન દુર્લભ છે, તે જ પરમ તેજોમય આપ શ્રી હરિના હું દર્શન કરી રહ્યો છું. એનાથી વધીને હું કયું વરદાન માંગુ? હે જગતગુરુ જનાર્દન, હું તમારા દર્શનથી જ કૃતાર્થ થઈ ગયો. હે અચ્યુત, મહાપાપી મનુષ્ય પણ તમારા નામોનું સ્મરણ કરવા માત્રથી તમારા પરમપદને પ્રાપ્ત કરી લે છે. પછી જેને તમારા દર્શન થાય તેના માટે તો કહેવું જ શું? શ્રી ભગવાન કહે છે, હે બ્રહ્મન, તમારી વાત સાચી છે. હે વિદ્વન, હું તમારા પર અતિ પ્રસન્ન છું. મારા દર્શન કદાપી વ્યર્થ જતા નથી. તેથી તમારી તપસ્યાથી સંતુષ્ટ થઈને હું તમારે ત્યાં અંશરૂપે સમસ્ત ગુણોથી યુક્ત રૂપવાન તથા દીર્ઘજીવી પુત્ર રૂપે ઉત્પન્ન થઈશ. હે મુનિ શ્રેષ્ઠ, જેના કુળમાં મારો જન્મ થાય છે તેનું સમસ્ત કુળ મોક્ષને પ્રાપ્ત થાય છે. મારા પ્રસન્ન થવાથી ત્રણેય લોકોમાં કયું કાર્ય અસાધ્ય છે? આ પ્રમાણે કહીને દેવેશ્વર ભગવાન વિષ્ણુ મુકંડુ મુનિની સામે જ અંતર્ધ્યાન થઈ ગયા. ત્યાર પછી તે મુનિ તપસ્યાથી નિવૃત્ત થઈ ગયા. નારદજીએ પૂછ્યું, હે બ્રહ્મન, પુરાણોમાં એવું સાંભળવામાં આવે છે કે ચિરંજીવી મહામુનિ માર્કંડેયે આ જગતના પ્રલયકાળમાં ભગવાન વિષ્ણુની માયાના દર્શન કર્યા હતા, તેથી એ વિશે મને કહો. શ્રી સનકજી કહે છે, હે નારદજી, હું તે સનાતન કથાનું વર્ણન કરીશ, તમે સાવધાન થઈને સાંભળો. માર્કંડેય મુનિ સાથે સંબંધ રાખનારી આ કથા ભગવાન વિષ્ણુની ભક્તિથી પરિપૂર્ણ છે. સાધુ શિરોમણી મુકુંદએ તપસ્યાથી નિવૃત્ત થયા પછી લગ્ન કરીને પ્રસન્નતાપૂર્વક ગૃહસ્થ ધર્મનું પાલન શરૂ કર્યું. તેઓ મન તથા ઇન્દ્રિયોનો સંયમ રાખીને સદા પ્રસન્ન રહેતા અને કૃતાર્થતાનો અનુભવ કરતા હતા.
તેમના પત્ની અતિ પવિત્ર, કાર્યકુશળ અને નિરંતર પતિ સેવામાં તત્પર રહેતા હતા. તેઓ મન, વાણી અને શરીરથી પણ પતિવ્રત ધર્મનું પાલન કરતા હતા. યથા સમયે તેમણે ભગવાનના તેજોમય અંશથી યુક્ત ગર્ભ ધારણ કર્યો અને 10 મહિના પછી એક તેજસ્વી પુત્રને જન્મ આપ્યો. મહર્ષિ મુકુંદના ઉત્તમ લક્ષણોથી સુશોભિત પુત્રને જોઈને બહુ પ્રસન્ન થયા. તેમણે વિધિપૂર્વક મંગલમય જાતકર્મ સંસ્કાર સંપન્ન કરાવ્યા. મુનિનો તે પુત્ર શુક્લ પક્ષના ચંદ્રમાની જેમ દિવસે દિવસે વધવા લાગ્યો. હે વિપ્રવર, ત્યાર પછી પાંચમા વર્ષમાં પ્રસન્નતાપૂર્વક પુત્રના ઉપનયન સંસ્કાર કરીને તેને વૈદિક ધર્મ સંહિતાનું શિક્ષણ આપ્યું અને કહ્યું, બેટા, બ્રાહ્મણોના દર્શન થાય ત્યારે સદા વિધિપૂર્વક તેમને નમસ્કાર કરવા જોઈએ. ત્રણેય સમયે સૂર્યને જલાંજલિ આપીને તેમની પૂજા અને વેદોનો સ્વાધ્યાયપૂર્વક વેદોક્ત કર્મોનું પાલન કરતા રહેવું જોઈએ. બ્રહ્મચર્ય તથા તપસ્યા દ્વારા સદા શ્રી હરિની આરાધના કરવી જોઈએ. દુષ્ટ પુરુષો સાથે વાર્તાલાપ વગેરે નિષિદ્ધ કર્મોનો ત્યાગ કરવો જોઈએ. ભગવાન વિષ્ણુની ભક્તિ કરનારા સાધુ પુરુષો સાથે રહેવું જોઈએ. કોઈનો પણ દ્વેષ કરવો યોગ્ય નથી. સર્વના હિતમાં તત્પર રહેવું જોઈએ. હે વત્સ, યજ્ઞ, અધ્યયન અને દાન આ કર્મ તમારે સદા કરવા જોઈએ. આ પ્રમાણે પિતાનો આદેશ મેળવીને મુનીશ્વર માર્કંડેય નિત્ય નિરંતર ભગવાન વિષ્ણુનું ચિંતન કરતા રહીને સ્વધર્મનું પાલન કરવા લાગ્યા. મહાભાગ માર્કંડેય ધર્માનુરાગી અને બહુ દયાળુ હતા. તેઓ મનને વશમાં રાખનારા અને સત્ય પ્રતિજ્ઞ હતા. તેઓ જીતેન્દ્રિય, શાંત, મહાજ્ઞાની અને સંપૂર્ણ તત્વોના મર્મજ્ઞ હતા.
તેમણે ભગવાન વિષ્ણુની પ્રસન્નતા માટે અતિ કઠોર તપસ્યા કરી. બુદ્ધિમાન માર્કંડેયે આરાધના કરવાથી જગદીશ્વર ભગવાન વિષ્ણુએ તેમને પુરાણ સંહિતા બનાવવાનું વરદાન આપ્યું. ચિરંજીવી માર્કંડેયજી સુદર્શન ચક્રધારી દેવાધિદેવ ભગવાન વિષ્ણુના મહાન ભક્ત અને તેમના તેજના અંશ હતા. હે બ્રહ્મન, આ સંસાર જ્યારે એકાર્ણવમાં જળમાં વિલીન થઈ ગયો તે સમયે પણ તેમણે પોતાનો પ્રભાવ દેખાડવા માટે ભગવાન વિષ્ણુએ તેમનો સંહાર ન કર્યો. તો અહીંયા નારદ પુરાણનો 11મો ભાગ સમાપ્ત થાય છે. છેલ્લે છેલ્લે આપણે નારદ પુરાણના ચોથા ભાગમાં બ્રહ્માજીના જે વચનો છે તે સાંભળી લઈએ. બ્રહ્માજી કહે છે કે જે મનુષ્ય ભક્તિપૂર્વક એકાગ્ર ચિત્તે આ નારદ પુરાણ સાંભળે છે અથવા બીજાને સંભળાવે છે તે બ્રહ્મલોકને પ્રાપ્ત થાય છે. તો બ્રહ્માજીના પહેલા વાક્ય પ્રમાણે આપણે એકાગ્ર ચિત્તે આ નારદ પુરાણ સાંભળી લીધું. હવે બીજા વાક્ય પ્રમાણે આપણે બીજાને સંભળાવવાનું છે. તો તમને જો આ અધ્યાય ગમ્યો હોય, પસંદ પડ્યો હોય તો બીજા 5 લોકોને સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.